પછાલાલ, આ પેલાનો વિશ્વાસ ના રખાય રે. આવું કે ના આવું, તમે ચાર દાડા મજૂરી આવો, આપણા રૂ વેણાઈ જાય, બરોબર?
તમે ચિંતા કરશો નહીં,
નકર તારે શું છે ખબર છે? પારકી આશા સદા નિરાશા, એવું જ.
હું તો નવરો જ છું.
ઈવન તો યા કીએ કે અમે તાર હગું કરવાના છીએ એટલા દાડા આવું ને પછી કોમ કોણ આવો મારો ભા?
ઓહો, આ તો હગું થઈ જાત ના આવે, એટલે આપણે એવું કશું વિચારવાનું નહીં.
અને યા ઈવન હગું થવું હોય તો થા, પેલા આપણું કોમ કરો અને આપણે શોખ હારું હારું ભલું મળશે ને તો હગું કરાવીશું, આપણે શું ના પાડી છે?
ના ના હારું,
પણ ઈવન ખરું ને કોરા ખર્ચા બાયડી લાંબી છે, શોથી આવે કયો?
ના ના ખર્ચો કર્યો તો જમણવાર કરશે, આપણે જમવા થશે, બીજું હું.
હા, અને કોકના એ વેત નમ્યા હોય ને તો કોક ઈવાના એ હાથ નમ, પણ મજૂરી કરવી નહીં, કોઈ કરવું નહીં.
ના ના,
લ્યો અહીંથી જ વેણો.
હા પછી ચાલુ કરી.
જોજો આ કપાહોમાં નવરો આળો આળો કર્યો છે.
શંકરદા, હું તો શું કઉ છું, આપણો વહેલા વેણેલું છે એટલે ના હોત પેલું વધારે ફાટ્યું વેણેલી.
ઓય આવો ને આર્યું લ્યો વેણો તમે તાર, લાવજો કોથળી લાવો હેડો.
હા,
અને મજૂરી કરો, લુગડો બુગડો લાવી આલ્યો ને મજૂરી એ મળશે જે થશે.
અરે શંકરદા તમે ચિંતા કરશો નહીં, હું નર્વો જ છું.
અને કોક દાડો જરૂર પડશે ને તો 2-5 હજાર રૂપિયા શંકરદા આલશી, બીજું કોઈ નહીં આલે.
કોઈ ના આલા શંકરદા, અત્યારે તો
અને અત્યારે તો કેવું થઈ ગયું ખબર છે પછાલાલ, લોકો હગો ખોળવા નીકળે છે જોત્યો, પણ આપણે હારા હોય તો હગો હોમો ના આવે.
કેવું થઈ ગયું? હોમો આવે હારા હોય તાણા આવે કા એમને કોણ હગું કરાવે?
આપણો છોકરો ટીપ ટોપ ફરતો હોય, નવો લુગડો પહેરીને અને ભણેલો ગણેલો હોય, કોલેજ જતો હોય ઠેલો ભરાઈને, તો હગું ખોળવાની જરૂર પડે નહીં.
ના જરૂર પડે.
સરકારી નોકરી લાગી જાય ને તો સોળીઓ હોમાંથી આવે. પછી તમારો હારો ધંધો ચાલતો હોય ને બાપાની જાહો જલાલી હોય, મિલકત હોય ને, તો સોળીઓ હોમાંથી હગું કરવા આવે. અને બાપો ખાનદાની હોય ને, કુટુંબ ખાનદાની હોય ને, સંસ્કારી હોય તોય હોમાંથી હગો આવે. એટલે હગો ખોળવાની જરૂર પડતી નહીં.
પણ
આપણે હારા હોય ને તો દુનિયા હારી જ હોય છે.
અને આ બે તો ડફણો છે એક નંબરનો, ગોમો લડાઈઓ કર કર કરે એટલે હોવાનું હગું ના કરાવાય પાછું.
વાતોમાં રશો નહીં, રૂ વેણો ને વાતો કરો. જો બપોર પડે 2 મણ વેણી જ લ્યો એક જણો, એટલે આપણે 2 જણા 4 મણ રૂ વેણીએ, ખબર પડે છે?
ના ના કશો વાંધો નહીં.
અને
ના ના વેણ વેણ જ કરવાનું કાપડા.
1500 ના ભાવનું રૂ છે અત્યારે છે ને, આ ધન કહેવાય, વ્હાઈટ હોનું કહેવાય હોય ને, વ્હાઈટ હોનું.
ના ના જબર કપા ખાલી નેના રહેશે, બાકી રૂ જબર ફાટી છો હો.
તાને આમાં નેના હોય કે મોટા રૂ આવે એટલે બસ આપણે બીજી શું જફા મારી વળી.
ના ના આપડે તો રૂ જ લેવાનું કે.
તાને આપણે કપાતી શું મતલબ રાખવાનો આવે છે?
આ ઈવન કીધું છે આવશી ખરા રે.
આવ કે ના આવે આપણે કોઈની આશા ઉપર બેહ્યા નહીં. જો આવશી તો કોમ કરાવશી, અને નહીં આવું તોય વાંધો નહીં, ને આવું તોય વાંધો નહીં.
ના ના
આવશી ને તોય આપણે તો હગું કરાવીશું, નહીં આવું તોય હગું કરાવીશું. પણ આ 4 દાડા ટેકો કરાવું જલ્દી પટી જાય ને તો એવાનું હગું એ જલ્દી થાય ને ઉનાળામાં આપણે ખરું ને જોનમાં જવા થાય.
ના ના બરોબર છે, વરઘોડામાં નાચવા થાય, જોનમાં જવા થાય.
એટલે પછાલાલ પટા બટા ખેલવાના હું કીધું
અરે પટા તો ખેલવાના જ, ખાલી હગું થઈ જવા દો વિરમનું પછી.
તાને આપણે તો મોરવાઈ બસ મોરવાઈ થવું છે, બીજું કોઈ કરવું નહીં.
ખરેખર કાલ શંકરદાને એવી વાત કરી હતી ને, અને મને આટલા ઝટકો વાગી ગયો છે ને મને આખી રાત ઊંઘ આવી નહીં. કીધું શાન દારો ઉગા અને કીધું નેકરી જાઉં. એમાં તો વીરમાને ઉઠાડવા રહ્યો નહીં. કીધું ચા પીવો હોય તો પીવા, ન કે ઊનું પાણી મેલીને જ ના પીવા. કીધું અત્યારમાં વહેલા નેકરી જ જવા દે. એક વાત તો પેલા હે તો મેં ઓટો મારીને આવ્યો, ખાસું અડધો કલાક બેઠ્યો, પણ કીધું આયા ના રે, મને ખબર પડી જાય કે શિકુડિયા વાળા હેતરમાં જ જ્યાં છીએ. પણ ખરેખર કાલે વાત એવી કરી છે ને, પણ મને નહીં લાગતું શંકરદા મશ્કરી કરતા હોય. વાતમાં કોક તો મમરો તો સર, એટલે મારા ચોખવટ તો કરવી જ પડશે કે શંકરદા વાત સાચી છે કે ખોટી છે. આમ શંકરદા મોટી ઉંમરના છે, મશ્કરી તો ના જ કરે, મને એ ખબર છે, પણ આજ ખરા ને વાતનો ખુલાસો તો કરવો જ પડશે. ઓહો, આ પેલો પૈસલો ગુડારે આવી જશે ને વેલા વેલા.
શંકરદા ઓન મજૂરો કરવો નહીં અને એમના હગો કરાવો હશે, બીજું કોઈ નહીં. આ નટુ કાકો રહ્યા એ
ઓહો, મને લાગે છે શંકરદા હેતરમાં જ ઊંઝા તા કે હું.
સવારે વહેલા 6 વાગે આવી ગયો ને પશાલાલ ને લેતો આવ્યો. કીધું મજૂરી લેવી હોય તો મજૂરી આલી દો, પણ તમે રૂ વેણાવા હેડો મારું.
હું તો પેલા હેતરમાં જ આવ્યો, મોવડા વાળા મોવડા વાળા, એ તો અડધો કલાક બેહીને આવ્યો. મેં કીધું શિકુડિયા વાળા હેતરમાં જ્યાં છે, તમે તો દુવારે જ્યાં છો હો કપા ભરીને તો.
સમદુવાળે આમ ધન એમ નહીં,
ઓહો, જો કે ગોમમાં આટલું બધું કોઈને ફાટ્યું નહીં.
આમ ધન પાચ્યું હોય હેતરમાં ધન પાચ્યું હોય એને રખડતું મેલાય ખરું?
અરે મૂર્ખો વાય રખડતું મેલા.
રખડતું અને રખડતું જે ધન મેલા ને એનું ભગવાન કદી ના હાલે, કદી હે ના પૂર. એટલે આપણા ખરું ને ધન ને હાચવવાનું છે અને લઈ જ લેવાનું છે બધું વેણીને.
અને હું તો એમ કઉ છું, આ તમારું રૂ જોઈને એવું થાય છે કે ના હોય તો કપા વાઈ દઉં હજી.
અમો વાયનું કરવાના, તમે તમારા રસ્તા દો, અમન વેણવા દો. શંકરદા બેન હેડો. શંકરદા આપણે ઓર વેણવાનું કરો.
એ એ એ પછલા, એટલે જણા મોઢા મોટી વાત નહીં કરવાની, એટલે કોઈ હું રસ્તા જવા નહીં આવ્યો.
આમ તમને યાર મારા કહેવાય કે મારા અહીં મજૂરી આવો એવું કહેવાય?
અરે હું ના કહેવાય, હું મજૂરી નહીં આવ્યો. તમે શંકરદા અમારા માટે હાથ નમો તો અમારે થોડી વેત તો નમવું પડે કે.
એમ ના કહેવાય. વેત નમ્યા હોય ને તો હાથ નમવું પડે યાર, મગજ છે.
એ ગમે તે એમ કયો કે એમ કયો, પણ નમ્યા તો ખરા કે અમે.
એટલે શમ આયા તા એમ કે હળો
બીજું કોઈ નહીં. આ પૈસલો તો મજૂરી લે, મારે એક રૂપિયો જોતો નહીં તમારા પાસે.
હા
ટેકો કરાવવા આયા.
ઓહો,
લઈ લ્યો કોથળી, હેળો લેતા હો, લેતા હો, વેણવા માંડો.
પેલી રે કોથળી લેતા આવો.
તાણ એક ના ભલા બે ને બે ના ભલા ત્રણ, હું વધો છે
અરે તમે જોજો કા રૂ વેણવામાં તો મફાજીને ભલે કપા વાયા નહીં, પણ આજ સુધી કોઈ પહોંચ્યો નહીં કે પહોંચશે નહીં.
એવું
અરે તમે જોવો તો જરા એટલે મફાજીની જોવો,
મશીન જેવી. ઓહો, આ તો બે હાથે રૂ વેણું લ્યો.
એક હાથે તાલી ના પર.
હું શું કહેતો હતો શંકરદા,
અરે મને શું ખબર તમે શું કહેતા હતા?
કાલે હાથ ઉકલી મશ્કરીઓ કરતા હતા.
આમ મસ્કરી કદી હાચુકલી કરાય? વાત હાચી કરતો તો એમ કયો મસ્કરી કહેવાય ના ને.
હા, મને એ ખબર પડી જ જતી, એમાં તો હું આખી રાત ઊંઘ્યો નહીં.
હા, હું એમ જ કહેતો હતો કે ના હોય ને તો વિરમનું શક હારું ખોટું જોઈને કરી દઈએ એમ કહું છું એમ.
એ વાતની
અને વિરમના માટે ખરું ને હગે વાલે રાતે ફોન કર્યા બધા હગોન, કીધું ના હોય તો એક છોકરું છે અમારા ગામમાં અને વ્યવસ્થિત સોળી જોવા દોડી દૂધ જેવી, અને પાછી એકલી દોડી દૂધ જેવી નહીં, ગુણવાન જોવા, સંસ્કારી જોવા અને કોમમાં પાછી પડવી ના જોવા. અમાર તો ઘેર ગાયો ભેંસો હોય, સાલ લાવવાની હોય, પોયલા પાછા કરવાના હોય, સોણ ભરવાનું હોય, ભેંસો દોવાની હોય, રોટલા શાક કરવાનું હોય, એવી સોળી જોવે એમ.
પણ હું એક વાતમાં ગૂંચવાઈ રહ્યો છું શંકરદા, મને આખી રાત ઊંઘ આવી નહીં અને મને ખબર પડી ગઈ કે શંકરદા કદી મશ્કરી કરે નહીં.
છમ છમ ઊંઘ નહીં આવી એટલે દાડો ઊંઘી જાશો.
આપણા વિરમનું તો સારું કરવાનું જ છે.
તાણ
પણ હું કહેતો, કાલ તમે નતા કહેતા કે એક ડોશી હશે, ખબર છે નાતરાની કહેતા હતા તમે કાલે.
એ તો વાત મળી હતી, પણ એ બધું ના કરાય, અમે ઉંમર થઈ, રવા દો ને મેલો ચાલ જવા દો.
કાલે હું શેમ નતો બોલ્યો ખબર છે? કીધું વિરમને ખોટું લાગે ને એટલે મારા વાત નથી કરવી. આમ હંગાતી હતો ને એટલે કીધું મારા જાજુ બોલવું નહીં, એટલે હું ખરો ને ચૂપ થઈને બેસી જતો. અત્યારે મારા કહેવાનો મતલબ એમ છે કે મોટા મોટા જેની વાત કરું છું અને તમારા ખરા ને ઓમ શું છે, વિરમની તો બાયરી આવશે તો ખરી કે
આવશે, હજી તો કોઈ ઉંમર નહીં થઈ જાય. અને વિરમની બાયડી આવશે ને એટલે આખા ગામમાં કોઈને નહીં આવી એવી બાયડી આવશે.
વાત હાચ કરી વાત.
ચિંતા કરશો નહીં મફાજી, અત્યાર સુધી તમે જે કર્યું એ હું બધું ભૂલી જાઉં છું.
હું મારી ચિંતા નહીં કરતો, વીરમાની ચિંતા નહીં કરતો.
હા, એટલે છોકરો મોટો થઈ ગયો એટલે તમારે ચિંતા કરવી પડે, મને ખબર છે.
હું એમ નહીં કહેતો શંકરદા વિરમની એ ચિંતા નહીં કરતો, હું તો વિરમની બાયડીની ચિંતા કરું છું.
બાયડીની હું કરવા ચિંતા કરો છો?
અરે તમે મૂર્ખા જેવા છો.
એ તો આવશે.
એ બળદ્યા, તને ખબર ના પડે, બેસ. મારો કહેવાનો મતલબ એમ છે, ઘરમાં તમે વિરમની બેસ કે
બે
બે જણો, ત્રણ જણો.
વિરમની બાયડી આવે ત્રણ જણા, પણ ઘરમાં બૈરું તો જોવો કે એકના હંગાતી વાત કરો, કોઈ મારા હંગાત તો વાત કરી નાખે અને હું બેઠો હોય એટલે વિરમની બાયડી વિરમ હંગાત તો વાત કરી નાખે કે.
વાત સાચી.
એટલે હું એમ કહેતો હતો કાલ તમે ડોશીનું કહેતા હતા, ના હોય તો ગોઠવાઈ જાય.
હા,
મને જ્યાં જવું હોય મને કઈ તો જવું પડે કે કેટલી જગ્યાએ ફરી આવ્યો, મોવડાવાળા હેતરમાં જી આવ્યો, ઓબાવાળા હેતરમાં જી આવ્યો, ગામમાં જી આવ્યો, બધા ફરી આવ્યો, પણ છોય દેખાતા નહીં. અમુક શિખર મને મેલી છોય ને આવી જાય જ ખબર પડતી નહીં. ગમે તે થાય ખોળવા તો જવું જ પડશે. મારે નટુ કાકાને ઘેર જવું અને નટુ કાકાને કહેવું પડશે કે મારા બાપુ મને મેલીને નાહી ગયા.
કાલનો વિચાર છે, કીધું ના હોય તો એક થેલી ખાતર નાખી દઉં, પછી બીજી બધી વાત.
મારા નટુ કાકાને મારા કાચી બેને કહેવું પડશે.
વિરમ થાય, એ વિરમ અમાય
નટુ કાકા, ગજબ થઈ ગયો.
હું કરાવું છે, હું કરાવું છે?
રાતે મારા બાપા બે જણા હંગાતી ઊંઝાતા ખરા, પણ અત્યારે ઉઠે એટલે મારા બાપા ઘેર નહીં, ખોવાઈ ગયા છે.
આમાં મને ખબર ના પડે, આ છોકરાને મેલીને જતું રહેવાય, આ રોવા બંધ થઈ જાય, એમાં રોવાની જરૂર નહીં. હું કા રોવું છે?
પણ મને કઈ જવું પડે કે નટુ કાકા, હું
તારે ચિંતા કરવાની જરૂર નહીં, હું કા રોવું પડે કે?
ગામમાં ચાર કુવાય ફેંકી આવ્યો, કીધું નહીં કુવામાં તો નહીં પડ્યા ને.
અરે પડ્યા હોય તો મુआ ખબર ના પડે, આ છોકરાને મેલીને જવાય, કદી વાગડી મેલીને જતો નહીં.
હેજો હેજો જલ્દી.
ઉભરા ચોય નહીં જાવ. અરે ચોકઈ જાસી કહું વિરમ શંકરદાની ખણો.
ઈ કણ હું કરવા દોય?
કાલ આપણે પેલી વાત કરી હતી રૂવેણવાની, એના કીકર રૂવેણવા જતા રહ્યા તો વહેલા ઉઠે.
પણ મને તો કહેવાનું કે ના રે.
આ ઘોડા જેવા છે, આ છોકરાને મેલીને જતું રહે, બંધ થઈ જા, રોવા નહીં, રોવું નહીં, લઈ જાઉં છું શંકરદાન ખેતરમાં.
હેજો શંકર.
એરા ઈ કળા જશી, ચિંતા કરે નહીં તું તાર.
નટુ કાકા, ના હોય તો નહીં ટૂંપો બૂંપો ખાઈ જવા તા ચીકુડીયામાં છે, જોતા હું મુંબઈ.
એ એ વીરા, કોઈ પુંડ છે, કોઈ પુંડ છે, હમણાં ખાઈ જશે, તને ખબર નહીં પડતી? આ તો વગડા મારેલો ભૂંડ છે, આ નહીં બજારનો તે એડ્યો તો શું શું કરે હમણાં ઓહ થવે ને તો એકણ ઉભો નહીં રહ્યો.
પેલા ના કેવું પડે
હવે આ તો કઉ છું કે જે નહીં મોય
અસલ તે મારા બાપો મરી જશે તે મને ભૂંડ ખાઈ ગયા છે કે
નહીં જ્યાં મોય તું હેડ ને હું બતાવું છું ઈવન. વિરમ, તને ખબર નહીં જોઈ તો વગડા ખરા ફરાય ના તારે ગણ્યા તો આગળ દેખાય છે, દેખાય છે, હા જોઈ ને એ રાજો
પેલા
ના સમજ્યા શંકરદા, ના સમજ્યા, ના સમજ્યા ને?
એમને હું સમજ્યા શકોરું
ડોશીની વાત કરું છું.
ડોશી બરાબર.
હા
લાવો ડોશી તો મારે એટલે થાય મજૂરી ઓછી.
હા, વાત સાચી કરી.
સમજી જો, સમજી
આમાં ખીચડી
ઘણી ડોશીની વાત કરો છો, ઘણી ડોશીની વાત કરો, કેસ કરી દઉં કે હમારો નો ખોળું તું અને આ કે ડોશી લાવો હોય કે હેડ આયા છે ઉઠાડવા જતા મને ગામમાં ચાર તો કુવા જોઈ આવ્યો, કીધું મારે પડીને મરી તો નહીં જા ને.
જો.
એટલે હું કુવા પડી મળી જાઉં, હું કે મળી જાઉં?
ડોશી લાવવાની વાત ના કરતા, મરી તો પાર આવે. હું તો કઉ છું મરી તો પાર આવે.
એવો નહીં વિરામ, આ તો ખાલી ખરો ને વાત છેટલા પહોંચી એ ખાલી હમાચાર લે વેલો નીકળ્યો તો.
મારી વાત જેટલા પહોંચી એ હમાતા લેવા હતા કરતા મારી વાત જેટલા પહોંચી એ.
હજી તારી વાત તો કરી જ નહીં. હાલ તો બીજી વાતો નતા કરતા શંકરદા.
બીજી વાતો, બીજી વાતો મેં બધું વાપર્યું, મેં બધું વાપર્યું.
હું અબડ્યું એ તો ડોશી પેલા મળી જાય એવો છે ને, એ ડોશીની વાત કરતો હતો.
તો ડોશીની વાત કરતા હતા કે નતા કરતા? ના કે મારા ઘરમાં એક ડોશી હોય તો સારું. શંકરદા કેસ કરી દઉં બધા ઉપર,
શંકર એમ બોલે, એમ બોલે,
એ
બધા ઉપર કેસ જેલી મેલું હરિયા ઘંટા કઈ નાખું બધાને.
તમે અત્યારે આટલી ઉંમરમાં શંકરદા
વિરામ નહીં કેસ કરો ઓમાય. ઈવાનું કેવું શું છે ખબર છે? વાત સાચી કરે છે.
હું ગોડો છું?
ના હું ગોડો છું.
ના, હું ગોડો છું.
ના ના ના,
ચૂપ, તમે ગોડા નહીં, અમે બધા ગોડા છીએ.
આમ આને કોણ સમજાવે
હા
હા તો બરોબર, બાકી આપણો ગોડો ને કહેવાનો.
કયો?
મને એને કહેવાનું
વિરમ, ઓમાં વાત એવી છે ને, તારા બાપુ મફોજી એમ કહેતા હતા કે અમે ઘરમાં બે જણા વિરમ ને બે, એટલે
પણ તમારે તાર ખબર ના પડે.
આપણે બે જ નહીં હે.
બે.
ઘરમાં કોઈ બૈરું નહીં
હા,
હા તે માર બાયડી આવશે ને
એટલે ઘર ઈવાનું કેવું એમ છે કે ડાયરેક્ટ બાયડી લવાય નહીં. ઘરમાં બૈરું હોય ને તો એમ કે વિરમની બાયડીને બોલવું ચાલવું શો રહવું.
ઈવન છે બોલવા ચાલવા છે. માર બાયડી આવશે એટલે અમે ધાબા ઉપર જુદો રહું, એ તો એકલા રહીને હતા.
અલ્યા આવું સાપરા ઉપર રહો, ધાબા ઉપર એમને
તાર કાચી નહીં.
માર કાચી ગયો નહીં, માર કાચી ગયો નહીં, માર કાકાને ઘેર બેહી રહે.
આમ તો
લોકોના ઘેર બેહારવા ના મોકલાય.
અરે
અત્યારે ખરા ને બધો ખરા ને બહુ પર આવું છે.
કશું ના બરાબર
ડોસો ડોસો ને જબર વાતો કરે.
મફાજી, આમ તો વિરમની વાત સાચી છે અને વિરમ તાર બાપાની વાત સાચી છે. એમ કે તારા બાપાને ખરા ને ડોશી આવી જાય ને અને પછી વિરમને પરણાઈ અને ઘરમાં બાયડી આવે ને તો બધું હોના જેવું થઈ જાય.
તમાર
મારા ડોશી આવી જાય તો તારા મજૂરી ઓછી નહીં, ઓછી નહીં.
ના, બીજું કશું નહીં. હું પહેરી જાઉં ને એટલે તમે આશ્રમમાં જતા રહેજો, પછી અમે બે જણા રહું.
શંકરદા મારા મૂડીએ બેઠો છે. અરે મારા મૂડીએ બેઠો છે
પેલા અમારા ઘરમાં બાયડી આવશે ને તો મારી આવશે, નકર એટલું વસ્તુ યાદ રાખજો શંકરબા, પગ ટૂંપો ખાઈને મરી ગયો.
પગ ટૂંપો ખાય
આ એટલે
કશો વાંધો નહીં. મારી વાત હોભળો મફાજી, તમે ઓમ આવો, ઓમ આવો, મારી વાત હોભળો.
શંકરદા કંટાળો આવી ગયો આ વાતમાં કોઈ હો.
થોડી શાંતિ રાખો. ના હોય તો વિરમની બાયડી લાવી દો પેલા અને એનું હગું થઈ જવા દો. ખોંદોની ઘર છે તમારું અને ઝાલાબાનું કુટુંબ છે, હગું થઈ જતા વાર નહીં લાગે અને તમારે પછી વાર નહીં લાગે. હું બેહ્યો છું, આખા ગામમાં બાયડીઓ લાવી આલ્યો, ચિંતા કરશો નહીં. તમારે છતી રવા દે.
શંકરદાસ. એટલી દિવાળીઓ જાય, આ ટેટા ફૂટે છે ને મને જમ તેમ થઈ જાય છે.
આ જેટલી દિવાળીઓ થઈ એટલી તેલ લેવા જાય. અમુક પછી દિવાળી તમારી
પકડ્યો પકડ્યો પકડ્યો, ઘૂસપૂસ કરો તો બે જણા.
એ વિરમ, અમુક પછી દિવાળી નહીં જવા દઉં. બસ ને બસ, વિરમ નું હગું પાકું. આ રૂ વેણાઈ જાય ને પછી હેળો.
રૂ તો હું વેણું જ છું કે
નટુભાઈ ના તો આમાં જો
એટલી હોય ઉતાવળ કરશો શંકરદા ના પછી તારી ઉતાવળ થશે.
હું હશે કયો?
એક કામ કરો, રૂ વેણાવજો બધાને પહાણ રહીને હું ચા લઈને આવું.
હા બોલો
વેણાવજો.
ગોઠિયા લેતા આવજો.
સારું.
ઈવાનો રે લાવો તો મારું તો કીધું જ ને.
હું કહેવાનું છે શંકરદા, એક બિસ્કુટ લેતા આવજો
હું બિસ્કુટ ખાઉં છું.
બિસ્કુટ નહીં, બિસ્કીટ.
આ એનું બિસ્કુટ બિસ્કુટ.
અને જલ્દી આવજો.
શંકરદા જોજો તમે ચાલે તો.
હા,
હા, પછી મન ખરો ને તારકા કોમ નહીં કરેલું ને.
બીજું બિસ્કુટ નહીં, પેલું સોડી વાળું, સોડી વાળું આ એર્યું.
પાલ્લેજી મને બધી ખબર પડે. મારી વાત સાંભળો, જ્યાર જો સુધી રૂ નહીં પટે ને ત્યાર જો સુધી હગાની વાત આગળ હેડે નહીં.
અમે તો મારા બાપુ બે રાતી આવશું એનો. જલ્દી કર.
જો સુધી રૂ નહીં પડે ત્યાં સુધી
એ રાતી વેણવા ના જવાય, નકર કોક ચોર સમજીને બૈડા તોડી નાખશે. સાંભળો, આ રૂ વેણાઈ જાય ને પછી નીકળીએ અમે નટુભાઈ બે અને હારું હગું જોઈએ અને પછી વિરમને લઈને જઈએ ને બાયડી બતાવી દઈએ અને પછી ઉનાળામાં યા શેણાઈ વગાડીએ અને કંકુ ના કરીએ ને વાસ્તે ને ગાસ્તે વિરમની બાયડી અને પછી આપણા ખબર છે ને પછી
હાવ
સમજી ગયો, સમજી
હારે હેડો.
ડોશી એવું કર્યું, એવું કર્યું.
એ
પહેલી તારીખ મુહૂર્ત આવશે તારું.
એ કેટલી કહેવાય?
પેલા મહિનાની પહેલી તારીખ એમ.
કેટલું કહેવાય? પેલા મહિનાની પહેલી તારીખ.
આવ,
હેલો રૂ વેણાજો નટુભાઈ, હું આવું.
હા
વેણાઈ ગયો શંકરદા, વેણાઈ ગયો. જેટલી ઓમાં ઉતાવળ કરશું ને એટલો ફાયદો આપણો છે. એટલે હું તો એમ કહું છું, કુંટી વારે આગળ ખોદા ખેંચવાનું રાખ.
વિરમ ઉતા કરો.
હું તો શું કઉ છું બાપા, એ ના હોય ને મને તાપ લાગે તો હું પેલું સોયલે જઉં. લ્યો લ્યો.
એ બહાર નહીં લાવવાની પણ મને વેણ.
વિરમ ઉતા કર, ઉતા કર હેડ. હમણાં શંકરદા આવી જશે પાછા ચા લઈને.